જોઈ શકો છો આ કર્ણાવતી ક્લબની સામેની સાઈડ છે જે આ બનાવી રહ્યા છે જે આ ભાજપ સરકારની આ જે ભ્રષ્ટાચારની નીતિ છે એ આ તમારી સામે ઉજાગર કરવા માટે આ સોશિયલ મીડિયામાં નાખું છું તમામ મીડિયાને જાણ થાય કે આનો વિડીયો ઉતારી આના વિદ્યુત ઉતારી અને મીડિયા ચર્વે આ કર્ણાવતીની બિલકુલ સામે પુસ્પનગાઢની બાજુમાં આજે છે આ એક પ્લાસ્ટિકના આ પ્લાસ્ટિકના સરિયા નાખ્યા છે એવા પ્લાસ્ટિકના સરિયા નાખ્યા છે હવે વિચાર કરો આપણે ગામડાઓમાં રહી રહ્યા છે ને ડાબુ ભરે તો લોખંડના સરિયા નાખતા હોય છે આ પ્લાસ્ટિકના સરિયા નાખીને એ શું સાબિત કરી રહ્યું છે કે જનતાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારના કરવા માટે છે જનતાના ટેક્સ ભરતી નથી જનતા ટેક્સ ભરે મોટા મોટા પુલ તૂટી જાય મોટા મોટા કૌભાંડ કરવામાં જ આ બની રહ્યું છે હવે આગળના દિવસોમાં આની મોટી તપાસ થવી જોઈએ તપાસ કરીને આ જે પણ અધિકારીઓ હોય જે બિલ્ડરો હોય જે હોય એની ઉપર એક્શન જોઈએ આ એક પ્લાસ્ટિકના નાખે છે એટલે એનું કારણ શું આ ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે તમે માનો સરખેપથી ગોતા લગીને આવી રીલ પ્લાસ્ટિકના કરોડ રૂપિયાનું બજેટ કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ સોંપે છે અને આ એક ના સરિયા હું એક કોંગ્રેસ ગુજરાત પ્રવક્તા છું અને અમને નહીં માનો એક જનતાને પણ આ હાલે વિડીયો જાગૃત કરવો જોઈએ અને આમને કડક કડક સજા થઈ જઈને આ ભ્રષ્ટાચાર રોકો જોઈએ